11,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં એક સાથે તમારા માટે પાંચ ગાડી લાવ્યો છું મિત્રો, અને બધી ગાડી બમ્પર ટુ બમ્પર ઓરિજિનલ તમને મળવાની છે. આની વાત કરીએ તો 11,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં વરના તમને મળવાની છે. શું ડિટેલ છે?
2019નું મોડલ, 72,000 કિલોમીટર જેન્યુન ચાલેલી, 9,35,000, એમાં પણ નેગોશિએશન થઈ જશે.
9,35,000 રૂપિયા. ટોપ મોડલ, સનરૂફ સાથે મળશે મિત્રો.
સનરૂફ સાથે.
આગળ જોઈએ તો બીજી વરના છે ઓલ્ડ શેપની અંદર. આની શું ડિટેલ છે?
આ 2017નું મોડલ છે. આ બી એસએક્સ ઓપ્શનલ છે, 6,75,000, નેગોશિયેબલ પ્રાઇસ.
6,75,000 રૂપિયા, એમાં પણ ભાવ થશે. સનરૂફ સાથે તમને ન્યૂ શેપમાં એસયુવી મળવાની છે. આની શું ડિટેલ છે?
આ 2017 W10, sunroof સાથે, સેકન્ડ ઓનર, ઇન્ટરનલ ટ્રાન્સફર, 8,25,000.
8,25,000 રૂપિયા, 25થી 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે મિત્રો. હુન્ડાઈની i20 છે ઓલ્ડ શેપની અંદર. આની શું ડિટેલ?
સ્પોર્ટ્સ પ્લસ, 2020, 35,000 જેન્યુન ચાલેલી, 6,51,000 રૂપિયા પ્રાઇસ.
6,51,000 રૂપિયા. આગળ જોઈએ તો ઇકો સ્પોર્ટ છે ફોર્ડની. આ બી સારી એવી કન્ડિશનમાં ગાડી છે. આની શું ડિટેલ?
2017, ટાઇટેનિયમ ડીઝલ ગાડી, first owner, third party insurance, આની પ્રાઇસ છે 5,85,000 રૂપિયા.
5,85,000 રૂપિયા. દરેક ગાડીમાં મિત્રો લોન થઈ જશે. ગાડીના ફોટાને ડિટેલ માટે કાર્સી.ઇન વિઝિટ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને ગાડી જોવા માટે તમારે Apple Auto Deal Gotri વડોદરામાં આવવાનું રહેશે. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર મેન્શન કરેલો છે. કરો કોન્ટેક્ટ અને લઈ જાઓ નોન એક્સિડન્ટ કાર.